સુરેન્દ્રનગરના લખતર ખાતે ચાલી રહેલા સી.સી રોડનું કામ ફરી વિવાદમાં આવ્યું છે. લખતર બસ સ્ટેન્ડથી સહયોગ વિદ્યાલય સુધી સી.સી રોડનું કામ ચાલી રહ્યું છે. ત્યાં લખતર શિયાળી દરવાજા પાસે ગામનું પાણી બહાર કાઢવા માટે પાઇપ નાખવામાં આવી રહ્યા હતા, ત્યારે ગટરના લેવલથી નીચે પાઇપ નાખી દેતા વિવાદ સર્જાયો હતો. જેમાં ગ્રામ પંચાયત મહિલા સરપંચના પતિ અને ગ્રામ પંચાયત સદસ્ય ગંગારામ પટેલ દ્વારા સ્થળ ઉપર તપાસ કરતા ગટરનું પાણી પાઇપમાં પાછું આવવાને સામે આવ્યું હતું, જેને લઈ ગ્રામ પંચાયત સદસ્ય ગંગારામ પટેલ દ્વારા કામ બંધ રખાવાનું કહેતા કોન્ટ્રાક્ટરના એન્જિનિયર દ્વારા અભદ્ર વ્યવહાર કર્યો હોવાના આક્ષેપ કરવામાં આવ્યો છે. જેને લઈ ત્યાંના આજુબાજુના રહીશો દ્વારા તાત્કાલિક પહોંચી કામને બંધ કરાવવા માટે તજવીજ હાથ ધરવામાં આવી હતી. આ રીતે કોન્ટ્રાક્ટરના એન્જિનિયરની વારંવારની ગ્રામજનો તેમજ આગેવાનો સાથે અભદ્ર વ્યવહાર થતા આગેવાનો અને ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળ્યો હતો.